BHURA KAKA છે ઘરે?
આય ભગા આય.
શું વિચાર કરો છો?
કાંઈ વિચાર નથી કરતો ભાઈ, આમાં શું વિચાર કરવા. હવે હું હું આ આ હું આ આ બે ત્રણ રીતે હું મગજ દોડાવું છું કે આ બધા વળી વરસાદની આગાહી વાળા ગયા ક્યાં? આ સવારના પોરમાં સો વાગ્યા મેં ઝાપટું આવી જાય, ઝીણે ઝીણી સાટું વાળું, ઝીણી ઝીણી સાટીઓ આવે, અને એકાદું પાછું અગિયાર વાગે ઝાપટું આવી જાય, ઝીણી ઝીણી સાટી વાળું, બે મિનિટ જ આવે, ગારો કરીને વહી જાય. પાછું સારક વાગે આવી જાય, પાછું સાંજે નવક વાગે આવી જાય. આ ઓલા જે ઓલા ત્રીસ ઇંચ વાળા ને ચાલીસ ઇંચ વાળા ને ઓલી આગાહીઓ કરતા હતા અને બધા સરકારને ને માણસને બધાને ગોટે ચડાવતા હતા, એ આગાહી વાળા ગયા ક્યાં? ઈ આ ટીવીમાં નહીં, ફોનમાં નહીં, એમાં સમાચારમાં આવતા નથી. નકર તો કે આમ અરબી સમુદ્રમાંથી નીકળ્યું છે ને બંગાળની ખાડીમાંથી નીકળ્યું છે ને આમ કચ્છમાંથી નીકળ્યું છે ને ઓલા દ્વારકામાંથી આમથી છે ને એ પોરબંદરમાંથી આમથી છે ને જુનાગઢને ખોદી નાખ્યું, એ બધા ક્યાં ગયા એ ખબર નથી પડતી. એટલે આ બેઠો બેઠો વિચાર કરું છું કે આગાહી વાળાનું ધાર્યું કરવાનું છે કે મારા વાલાને મન મૂકીને વરવવાનું છે? નથી મૂક મન નથી મૂકતો. એ વાઈટ જોઈ રહ્યો છે કે આગાહી વાળા આગાહી કરે ને પછી આવું, ત્યાં સુધી એને હિંસા નહીં થાય ભાઈ. આવે ઝટ ફરી આવીને વહી જાય, શું કરું? સો વાગ્યામાં આવી જાય મોઢા ધોવરાવા, પાછો હાંજી એક આવે હાથ પગ ધોવરાવાનું. આવું છે. એટલે બેઠો બેઠો વિચાર કરું છું. વિચાર તો થાય ને ભાઈ, પાછી આપણને પવલાની ઉપાધિ થાય ને ભગા. હવે ઓલી જાણે જેઠી તો રિહામણે વહી ગઈ છે, એની માં જાત્રાએ ગઈ છે, અને પાછું પવલાએ બિયારણ બધું લઈને ઘરમાં રાખી મૂક્યું છે, ખાતરની થેલી ને બધું. હવે વરસાદની રાહ જોવે છે, હારી પેટે પૂર કાઢી જાય ને તો કે કાંઈક વાવેતર કાકા કરી નાખું કે, તો કાંઈક થોડુંક કે મારું મન પોરવાય કે, કામમાં મન પોરવું ને તો કે થોડુંક આમ મેળ્યા રહીએ કે. હજી બિચારા નથી વાવણી કરી, શું થાય, આપણે આપણે જ ઉપાધિ કરવાની છે ને. એટલે સવાર મને કહેતો હતો એમ તો કે કાકા ફોનમાં જોઈ દેજો ને જરાક, કે ટીવીમાં જોઈ દેજો ને કે ઓલા આગાહી કરવા વાળા કે કોઈ આગાહી કરે છે તો કે હું બિયારણ વાવી દઉં કે. પણ એ મારા બેટા હવે ક્યાં ખોવાઈ ગયા ને, ત્રણ ચાર જણા હતા એ ખબર નથી પડતી. હરિઓમ સીતારામ. આવું છે બધું.
મારે તો વવાઈ ગયું.
તે તો વાવી દીધું ને ભગા, સારું. પાણી વાયરે રાખો, કરી દો મોટરો ચાલુ, બીજું શું.